નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
નમસ્કાર મિત્રો, આ છે અમારું ઓસ્ટિયોફિક બોન સેટિંગ સેન્ટર Bhuj, કે જ્યાં કોઈ પણ પ્રકારની દવા કે ઓપરેશન વગર શરીરના વિવિધ સાંધા તથા મણકાના લગતા દુખાવાની સારવાર મલેશિયાની પ્રખ્યાત બોન સેટિંગ પદ્ધતિ વડે કરવામાં આવે છે, જેમાં કમર તથા ડોકમાં ગાદી ખસી જવાથી થતું કમર કે ડોકનો દુખાવો, ગોઠણમાં ઘસારાના લીધે થતું ગોઠણનો દુખાવો ઉપરાંત ખંભા, કોણી, કાંડાની સારવાર કરવામાં આવે છે, તેમજ ગેસ તથા માથાના દુખાવાની સારવાર પણ કરવામાં આવે છે.
ખારોઈ કકરવા માર્ગ ઉપર 20 એકરમાં ઘણા સમયથી ગેરકાયદેસર ખનીજનું ખનન થતું હતું, તે ભચાઉ પ્રાંત અધિકારીએ દરોડો પાડી ઝડપી પાડ્યું.
વાગડ પંથકમાં ભચાઉ તાલુકાના ખારોઈ કકરવા માર્ગ પર આવેલી 20 એકર જમીનમાં છેલ્લા લાંબા સમયથી માટીની ચોરી થઈ રહી હતી. નવનિયુક્ત ભચાઉના મહિલા પ્રાંત અધિકારીએ આજે અહીં છાપો મારી અહીંથી એક હિટાચી પ્લેટફોર્મ કબજે કરી પોલીસ મથકે લઈ જવાયા હતા. વાગડ પંથકના જે ત્રણ ગામમાં આંખો મીચીને કાર્યવાહી કરાય ત્યાંથી ગેરકાયદેસર ખનન થયેલી જમીન મળશે. આ પંથકમાં છેલ્લા લાંબા સમયથી ખનીજ ચોરી થઈ રહી છે, પરંતુ તેની સામે જોઈએ તેવી કાર્યવાહી તંત્ર કરતું નથી. ખનીજ ચોરી કરતા ઓવરલોડ વાહનોના કારણે અમુક ગામોના રોડ પણ બેસી ગયા છે. અગાઉ ગેરકાયદે ખનન, ઓવરલોડ મુદ્દે પૂર્વ કચ્છની એલસીબીની આખી ટીમને જિલ્લા બહાર બદલી થઈ ચૂકી છે, પરંતુ ખાણ ખનીજ વિભાગમાં આવી કાર્યવાહી થઈ હોય તેવું જણાતું નથી. કુદરતી સંપત્તિ લૂંટતા આવા તત્વોને કોણ રોકશે તે પ્રશ્ન છે. દરમિયાન ભચાઉના નવનિયુક્ત નાયબ કલેક્ટર, સબ ડિવિઝનલ મજિસ્ટ્રેટ એવા મહિલા અધિકારી જે આર ગોહિલે આજે સપાટો બોલાવી દીધો હતો, જેના કારણે ખનીજ ચોરોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. આ અધિકારીની ટીમ ખારોઈ કકરવા માર્ગ પર પહોંચી હતી, જ્યાં આશરે 20 એકર જમીનમાં લાંબા સમયથી ખનન કરાતું હોવાનું જણાવ્યું હતું. આ અંગે અધિકારી જે આર ગોહિલનો સંપર્ક કરાતા તેમણે કહ્યું હતું કે ખાડા ઘણા ઊંડા હતા, જેથી અહીં ઘણા સમયથી ખનન થતું હશે તેવું જણાય છે. તેમણે અહીંથી એક હિટાચી મશીન અને એક પ્લેટફોર્મ કબજે કરી ખાણ ખનીજ વિભાગને જાણ કરી હતી. ખાણ ખનીજ વિભાગે આ કબજે કરાયેલ મુદ્દામાલ ભચાઉ પોલીસ મથકે મુકાવ્યો હતો. 20 એકર જમીનમાં 100 ફૂટ જેટલા કરાયેલા ખાડામાંથી કેટલું ખનન થયું છે તેની આગળની કાર્યવાહી ખાણ ખનીજ વિભાગે હાથ ધરી છે. ગેરકાયદે ખનન કરનારા દંડની રકમ ન ભરે તો પોલીસ ફરિયાદ કરાશે. પ્રાંત અધિકારીની ટીમ આ જગ્યાએ પહોંચે તે પહેલાં ત્રણેક ડમ્પર માટી ભરીને સરકી ગયા હોવાનું પણ જાણવા મળ્યું હતું.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 17 ડિસેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.